બોડેલીમાં T. R. B. જવાનની સતર્કતાથી મોટી દુર્ઘટના ટળી. અલીપુરા ચોકડી પર દોડતા ટ્રકમાં અચાનક લાગી આગ, ટ્રાફિકમાં અફરાતફરી. નમસ્કાર, Sahaj News સાથે હું છું ગોપાલ ભેસાણિયા. બોડેલીથી અમારા પ્રતિનિધિ શિલ્પા શાહ પાસેથી મળતી માહિતી મુજબ, બોડેલીના અલીપુરા ચોકડી ખાતે આજે એક ચોંકાવનારી ઘટના સામે આવી હતી. છોટા ઉદેપુર તરફથી અમદાવાદ દિશામાં ડોલોમાઇટ ભરેલું ટ્રક જઈ રહ્યું હતું, ત્યારે અચાનક ટ્રકના પાછળના ટાયરમાં બેરિંગ જામ થવાના કારણે આગ ભભૂકી ઉઠી હતી. આગ લાગતાની સાથે જ અલીપુરા ચોકડી વિસ્તારમાં લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. થોડા સમય માટે વાહન વ્યવહાર ખોરવાઈ જતા ટ્રાફિક જામની સ્થિતિ ઊભી થઈ હતી. ઘટનાની જાણ થતાં જ સ્થળ પર ફરજ પર હાજર T. R. B. જવાને સમય સૂચકતા દાખવી અને ફાયર સેફ્ટી ગેસ ફાયર સિલિન્ડરની મદદથી આગ પર કાબુ મેળવી લીધો હતો. T. R. B. જવાનની ઝડપી કાર્યવાહીથી આગ વધુ ફેલાતી અટકી હતી અને મોટી દુર્ઘટના બનતા અટકાવી શકાઈ હતી. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ગંભીર નુકસાન થયાના સમાચાર નથી. આગ સંપૂર્ણ રીતે નિયંત્રણ કર્યા બાદ થોડા સમય પછી ટ્રાફિક ફરીથી સામાન્ય કરવામાં આવ્યો હતો. આ ઘટનાએ માર્ગ સલામતી અને વાહનોની તકેદારી પૂર્ણ તપાસના મહત્વ પર ફરી એકવાર ધ્યાન દોર્યું છે. રિપોર્ટર શિલ્પા શાહ, Sahaj News, Bodeli.